આમના મિસ્ટરને 3 ઓપરેશન ફેલ ગયા, આંતરડાનું જોઈન્ટ કરવાનું, અને આ પથારીમાં એકદમ સિરિયસ જેવા હતા, ખાટલામાં દેખાતા નહોતા અને આમ ભાંગી પડ્યા. જેને કહીએ ને તમારા આંખમાં પાણી આવી ગયા. મેં માતાજીનું સ્મરણ કરીને માતાજીને યાદ કરી અને મેં કીધું કંઈ નહીં થાય, મારા khunkhaarmeldi બેઠા છે, કંઈ નહીં થવા દે.
માં જે ખરેખર khunkhaarmeldi માં બારેજા ધામવાળી માં હોય તો મારે 4500 5000થી રૂપિયા 5000થી નીચે આવવા જોઈએ, ઉપર નહીં આવવા જોઈએ. તો માએ અરજી સુણી લીધી ને તે 4500 રૂપિયા આપ્યા, 4500 રૂપિયા બિલ આવ્યું. માં મેં બોલ્યો ને માતાજીને 5000થી નીચે આવવા જોઈએ, માં મારી પાસે પૈસાની સગવડ નથી માં. તો માતાજીએ અરજી સુણી લીધી ને 4500.
મારી ઓળખાણ હારી બધે ચાલે નહીં,
હા માં,
ડોક્ટરે ઓછા ઓછા કરે છે.
હા માં. દવાખાને ગયા ને તે ડૉક્ટર કે 3 મહિના 3 કિલો 730 ગ્રામનો વજન હતો. ડૉક્ટરને નર્સને એવા સ્ટાફવાળા બધા દોડી વળ્યા હતા કે આ બેનને ડિલિવરીમાં તકલીફ પડશે ને એટલા માટે દોડામ દોડ કર્યા અને રિપોર્ટમાં 7% લોહી હતું. તે મેં khunkhaarmeldi માને માનતા ઘરે 5 અગરબત્તી કરીને ગયો, તે ત્યાં જઈને રિપોર્ટ કરાવ્યો તો 12% લોહી આવ્યો.
આ મારા નણંદની દીકરી છે, તે દવાખાનામાં દાખલ હતા. તે 3 દિવસ થયા, એના હૃદયના ધબકારા વધી ગયેલા. તો મેં એવું કહ્યું કે khunkhaarmeldi જો કાલે કમ્પ્લીટ કરી દેશે એને અને ધબકારા કમ્પ્લીટ થઈ જશે અને મારે એને અમદાવાદ આગળ લઈ જવી નહીં પડે તો હું એને ત્યાં પગે લગાડવા આવીશ ને એનું નામ ત્યાં પાડીશ એમ.
મારે તો દીકરા છે, પણ મારે દીકરી જોઈએ છે માં. મને દીકરીઓ તો બહુ વહાલી હતી માં, પણ તહેવાર આવે તો મને બહુ દીકરી હોંભરે માં. માં મને દીકરી આલજે માં, મને દીકરી આલી માં.
ભલે ભલે ram.
બધાએ ભરોસો ઉઠાવી નાખ્યો તો માં, પણ મને ભરોસો હતો કે મારા ઘેર દીકરી આવશે માં.
ઈટો પડાવો, મટડા ચડાવો, મારી khunkhaarmeldi ને મોતીડે વધાવો. ઈટો પડાવો, મટડા ચડાવો, khunkhaarmeldi ને મોતીડે વધાવો. હે મારા bareja.
મારું નામ રજાત પ્રવીણભાઈ ભગાભાઈ, ગામ વાઘવડલા, તાલુકો ફતેપુરા અને જિલ્લો દાહોદ. મેં માતાજી એક વર્ષથી આવતો હતો, ગયા નોરતામાં, ગયા વર્ષને નોરતામાંથી શરૂઆત કરી હતી. માતાજીએ મારે આગળ 2 દીકરીઓ હતી, તે દીકરો આપશે એવા મને એના માટે માનતા રાખી હતી. તે માતાજીએ દીકરો આપ્યો છે મને. તે માતાજી દીકરો આપશે ને તો હું માતાજી જોડે નામકરણ કરાવીશ એવી મેં માનતા રાખી હતી. અને માનતામાં રાખ્યું હતું એક તેલનો ડબ્બો અને 25 કિલો ચોખા અને 1151 રૂપિયા.
તમારા મનથી માન.
હા, મારા મનથી માનતા રાખી હતી મેં.
એટલે આગળ તમારે બે દીકરીઓ હતી અને તમે દીકરા માટે માતાજીની પ્રાર્થના કરી હતી અને છેલ્લા એક વર્ષથી તમે barejadham આવો છો.
હા, આગળ 2 દીકરીઓ હતી. હા, માતાજીને હા, છેલ્લા એક વર્ષથી આવી હશે માતાજી.
તમારી એક જ માંગણી હતી દીકરા માટે.
હા, દીકરા માટે એક જ માંગણી હતી,
ત્યારે માતાજીએ તમારી મનની ઈચ્છા પૂરી કરી.
મનની ઈચ્છા પૂરી કરી. હો, નોર્મલ ડિલિવરી થઈ ને ડૉક્ટરમાં દવાખાને ગયા ને તે ડૉક્ટર કે 3 મહિના 3 કિલો 730 ગ્રામનો વજન હતો. ડૉક્ટરને નર્સને એવા સ્ટાફવાળા બધા દોડી વળ્યા હતા કે આ બેનને ડિલિવરીમાં તકલીફ પડશે ને એટલા માટે દોડામ દોડ કર્યા અને રિપોર્ટમાં 7% લોહી હતું. તો મેં khunkhaarmeldi માને માનતા ઘરે 5 અગરબત્તી કરીને ગયો કે માતાજી લોહી ઓછું છે બેનને અને નોર્મલ ડિલિવરી કરાવશો એવી મારી માનતા રાખીને અગરબત્તી કરીને ગયો હતો. તો ત્યાં જઈને રિપોર્ટ કરાવ્યો તો 12% લોહી આવ્યો.
12% લોહી પેલા 7% બતાવતું.
12% લોહી આવ્યો. પહેલાં 7% હતું. 2-3 વાર રિપોર્ટ કર્યા હતા, પ્રાઇવેટમાં કર્યા અને સરકારીમાં કર્યા હતા, તો 7% જ આવતું હતું. તો ડિલિવરી કરાવી ગયા એ વખતે રિપોર્ટમાં 12% લોહી આવ્યું.
માતાજી પ્રાર્થના કરીને ગયા એ પછી 12% લોહી આવ્યો.
માતાજીને પ્રાર્થના કરીને ગયા તો 12% લોહી આવ્યું.
રિપોર્ટ ખોટો પડ્યો.
રિપોર્ટ ખોટો પડ્યો. હો માં, રામ રામ.
ડિલિવરી પણ નોર્મલ થઈ ગઈ ને?
નોર્મલ ડિલિવરી થઈ ગઈ.
ભલે રામ. એમ તો
અને બીજું એક દવાખાનામાં સ્ટાફવાળા ડૉક્ટરને એવા કહેતા હતા કે તમારે બિલ આવશે 7,000થી 8,000 રૂપિયા બિલ આવશે, આગળનું કોઈ 3500 જેવું થયું હતું તો એના પછીનું તમારે 7,000થી 8,000 રૂપિયા બિલ આવશે. તે મેં દવાખાનાની અંદરમાં રહીને માતાજીને માનતા રાખી કે માં જે ખરેખર khunkhaarmeldi માં બારેજા ધામવાળી માં હોય તો મારે 4500 5,000થી રૂપિયા 5,000થી નીચે આવવા જોઈએ, ઉપર નહીં આવવા જોઈએ. તો માએ અરજી સુણી લીધી ને તે 4500 રૂપિયા આપ્યા, 4500 રૂપિયા બિલ આવ્યો.
4500 રૂપિયા. તમે જે બોલ્યા એ પ્રમાણે.
માં મેં બોલ્યો ને માતાજીને 5,000થી નીચે આવવા જોઈએ, માં મારી પાસે પૈસાની સગવડ નથી માં. તો માતાજીએ અરજી સુણી લીધી ને 4500.
મારી ઓળખાણ હારી બધે ચાલે નહીં,
હા માં,
ડોક્ટરે ઓછા ઓછા કરે છે.
હા માં,
અલે રામ, તમારો વિશ્વાસ છે ને, અને આવા ભોળા ભક્તો આવતા હોય એમના માટે તો બેઠી છું.
રામ, હા માં, હા માં,
ભલે એનું નામ કુલદીપ રાખો, કુલદીપ રામ.
કુલદીપ માં, રામ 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 માં.
અને એને ભાવ ખૂબ હતો અને વિશ્વાસ એ હતો, અને વિશ્વાસ એવો હતો કે માં મારો વિશ્વાસ નહીં તૂટવા દે.
હા માં, હા વિશ્વાસ હતો માં 100%. અને સપને પણ માં 2-3 વાર આવ્યા હતા, દર્શન દીધા હતા. હા માં, હા માં,
દર્શે એ તો બધાને આવી જ છું. ભલે રામ.
હા રામ.
રૂપેશભાઈ મફતભાઈ મારવાડી, તારાપુર.
શું માનતા?
ગઈ દિવાળીએ મને સપનું આવ્યું હતું, કાળી ચુંદડી માતાજી આવ્યા હતા કે આજે છોકરો આલ્યો ને એ મેં તને આલ્યો. ઓંગળી કરીને કહ્યું હતું કે આ છોકરો આલ્યો ને મેં તને આપ્યો હતો, એનું નામકરણ કરવા માટે.
બરોબર, એવું બરોબર. એટલે આજથી એક વર્ષ પહેલા જ્યારે વૈભવલક્ષ્મી પાર્ટી પ્લોટમાં ગાદી ચાલતી હતી ત્યારે તમને સપનું આવ્યું હતું.
હા હા હા, ગાદી ચાલતી હતી. હા, સપનું આવ્યું હતું, સપનું આવ્યું કાળી ચૂંદડીમાં.
અને કેવા સ્વરૂપમાં આવ્યા હતા માતાજી સપનામાં? કાળી ચુંદડીમાં. આવીને કેવું કીધું હતું?
હા, આ જે છોકરો આલ્યો ને મેં તને આલ્યો.
બરોબર. ને એ વાતને આજે એક વર્ષ થયું અને અત્યારે માતાજીએ તમને દીકરો આપ્યો.
ખૂબ એક વર્ષને ઉપર થયું. હા, દીકરો આપ્યો, દીકરો આપ્યો.
બરોબર. એટલે આજે તમે માનતા પૂરી કરવા અને નામકરણ કરાવવા માટે.
નામ કરવા.
બરોબર.
પેલા એક દીકરી હતી,
આગળ
હા, દીકરી આ રહી.
પ્રમાણ સાથે કામ કરવા વાળી માતા છે.
હા હા ને મારી થોડુંક તકલીફ છે છોકરાને, છોકરાને આ ઉપર તાળવું નથી,
હા તો જો આનું કારણ શું છે?
બધા બાકી હશે. આ માનતા બાકી છે એટલે.
હા, તું કબૂલ
હા, માનતા બાકી હશે એટલે બાકી છે, અહીંની જ બાકી છે ત્રણ બધાઓ એટલે.
આવી ગયું.
હા, એટલે
નકર ક્યારે ખામી હોય
નહીં નહીં નહીં, ના, એ તો મને ખબર જ છે.
તો રોજ રાડો પાડી પાડી નહીં બોલતી. જેટલું હું જલ્દી કામ કરું ને એટલું જલ્દી વાંતા જ કરી જાવ તમે.
હા હા હા, સાચું સાચું સાચું.
હા, શું ખોટું? ભલે આ કબૂલ્યું છે પણ પૂરું કરવું પડે જે બોલ્યા હોય એ.
હા, એ તો હું ના ના, એ જે બોલે હું કબૂલ કરે.
નકર મારો આલેલો હોય ને એમાં કોઈ દાડ ખોમી હોય, પણ આ તે તોય તે એ મારે શું રચાવવાનું મારે જોવાનું છે.
નહીં. હા હા,
પણ આનું તે હજુ એક રોમાપીરની માનતા બાકી છે, આ હોતી નાખજો.
રોમાપીર,
મારી તો બરોબર છે, પણ રોમાપીરની
રોમાપીર રાખી
શરીરમાં કોઈ ડાઘ હતા કોઈ?
તમારા કોઈ શરીરમાં ડાઘ હોય ને રામાપીરની માનતા રાખી હોય એવું
શરીરમાં ડાઘ ના ના.
એટલે ઘેર એના પૂછજે,
હા,
પાટ બાટ નાખતા પેલા ભગવાન જોવાના.
ના, એવું કોઈ પણ. હા હા
તપાસ કરજો.
તો જઈ આવજો કોક દાડો ચોક રોમાપીરના મંદિરે દર્શન કરવા.
હા હા
તો કે છે આયા ગોડલો લઈને, કહેજો ભાઈ આમ રાખો પાર્થ પાર્થ હો ram.
હા, પાર્થ, હા પાર્થ, હા ને.
મારા મમ્મી પપ્પા બે ઓફ થઈ ગયા, એ પછી હું ખૂબ ભાંગી પડી હતી. તે બપોરે સૂતીને અને હાથમાં મોબાઈલ લીધો તો પહેલો જ તમારો વિડીયો આવ્યો. તો તમારા વિડીયો bahucharmaa meldi હતો, એટલે મારા કુળદેવી પણ bahucharmaa છે. તો મેં તમારો એક વિડીયો જોયો, બે જોયો, ત્રણ ચાર જોયો, તો મને બહુ સારું લાગ્યું. મારામાં થોડીક હિંમત આવી, નહીં તો હું હાવ ભાંગી ગઈ હતી. એ અરસામાં માતાજી મારી એક મનોકામના તમે ઘરે બેઠી પૂર્ણ કરી, એની માનતા આજે પૂરી કરી. અને એ પછી મને શ્રદ્ધા વધીને તમારા કીધા પ્રમાણે ઘેર મારા માતાજીની સેવા પૂજા કરું છું. અને આ મારા મિસ્ટર છે, આમણે એમને બેન બનાવી છે. આમના મિસ્ટરને 3 ઓપરેશન ફેલ ગયા આંતરડાનું જોઈન્ટ કરવાનું. તો મને સમાચાર મળ્યા તો હું ઘરે ખબર પૂછવા ગઈ અને મેં મનોમન તમારામાં બહુ શ્રદ્ધા, ઉઠું એટલે સેવા પૂજા કરું એટલે તમને પહેલાં નમન કરું. તો મેં તમારી માનતા માની માં એમને સારું થઈ જશે તો હું 21 રમતા શ્રીફળ ચૂંદડીને આ લઈને તમારા પેંડા લઈને તમારા પાડે દર્શને આવીશ. તો માતાજી હું આ બાધા પૂરી કરવા તમારી આઈમાં.
બરોબર. એટલે આગળ 3 વખત એ ઓપરેશન સક્સેસ નતા ગયા.
ના, ફેલ ગયા હતા, ત્રણે ત્રણ ફેલ ગયા. અને આ પથારીમાં એકદમ સિરિયસ જેવા હતા, ખાટલામાં જ દેખાતા નહોતા. અને ચમચી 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 એમને જ્યુસ પીવડાવતા અને આમ ભાંગી પડ્યા. જેને કહીએ ને તમારા આંખમાં પાણી આવી ગયા. મેં માતાજીનું સ્મરણ કરીને માતાજીને યાદ કરી અને મેં કીધું કંઈ નહીં થાય, મારા khunkhaar meldi બેઠા છે, કંઈ નહીં થવા દે. મને બહુ શ્રદ્ધા તો એમના ઘરમાં જ મારા આંખમાં પાણી આવી ગયા. ત્યાંય બાધા લીધી, ઘરે રોતા રોતા પ્રાર્થના કરી, મેં ચેતન આવું છે. મેં કીધું તે તો હાજા હારા ચાલતા થાય ને તો હું તમને લઈને જઈશ માડી.
અને આયા તો તમે આયા છો કે મેં બોલાયા?
હા માં, તમે માં તમારા હુકમ વગર તો મારામાં શક્તિ નહીં માં હું આવી શકું તમારી.
ભલે ram,
ઋતુજા જયદેવસિંહ સોઢા છે. હું મહેમદાવાદથી આવી છું. 7th of જુલાઈના મારા પપ્પાને બ્રેઇન સ્ટ્રોકની અસર હતી, તો એ વખતે હાર્ટને રિપોર્ટ્સ જે બી હતા બધા કરાયા હતા.
માઇક નજીક રાખો છો.
તો એ વખતે મેં માતાજીની માનતા રાખી હતી કે જો પપ્પાના રિપોર્ટ્સ બધા ઓકે આવશે તો હું મહેમદાવાદથી છેક ચાલતી આવીશ અહીંયા સુધી. તો એમના રિપોર્ટ્સ બી સારા આવ્યા, હાર્ટમાં કોઈ તકલીફ નથી. એમને આઈસીયુમાં બી રાખવા પડ્યા, ઓપરેશનનું બી કીધું હતું, બટ માતાજીની દયાથી એવું કંઈ થયું નહીં. બ્રેઇન સ્ટ્રોકમાં મોસ્ટલી પેરાલિસિસ થઈ જાય, બટ એ દિવસે જ હું અમદાવાદ રહેતી હતી મારા કોલેજના લીધે, તો હું એ દિવસે જ આવીને, હું નથી આવવાની એ દિવસે, બટ હું આવી અને પપ્પાને અચાનકથી બપોરના 4 વાગે સૂતા જ હતા, આવ્યા હતા, તો એમને ચક્કર આવવા લાગ્યા. તો એમને ડાયાબિટીસ એક મહિના પહેલાં આવ્યું, તો અમને એ દિવસે એમને જમ્યા નહોતા, તો કદાચ શુગર ડાઉન થઈ ગયું હશે, તો લીંબુ શરબતને બધું આપ્યું, બાજુના ક્લિનિકમાંથી બી દવા લઈ આવ્યા, પણ કંઈ ફરક ના પડ્યો. બટ આખી રાત એમને ચક્કર રહ્યા. પછી હું પોતે BHMS doctor મેં કમ્પ્લીટ કર્યું છે, તો મને ડાઉટ થયો કે પપ્પાને શ્યોરલી કંઈક બ્રેનનું પ્રોબ્લેમ થયો છે, અને મને આઈડિયા આવી ગયો કે કદાચ મે બી સ્ટ્રોક હોઈ શકે. તો બીજા દિવસ મેં કીધું હવે ના બેસી રહેવાય. પછી અમે સીટી સ્કેનને બધું કરાયું, તો એમાં પપ્પાને સ્ટ્રોક આવી જ ગયો. પછી એ દિવસે માતાજીની દયા, એ દિવસ રવિવારના દિવસે એ બી રથયાત્રા, તો હોસ્પિટલમાં તો કોઈ મળે નહીં જલ્દી, સ્કેન બી ના થાય, બટ દયાથી પછી અમે લોકો પહોંચી ગયા ફટાફટ અને એમની ટ્રીટમેન્ટ બી સારી થઈ ગઈ. અને અત્યારે એક વીક પછી તો એકદમ નોર્મલ ચાલતા બી થઈ ગયા, 70 to 80% સારું થઈ ગયું એમને.
માનતા રાખ્યા પછી બાકી એમને લખવા થઈ શકે એટલું.
હા સર, લકવા પૂરેપૂરો થઈ જ શકે.
ભલે ram.
ram ram ગુરુમાં. ડૉક્ટરોએ મારી એવું કીધેલું કે 6 મહિના સુધી આ વ્યક્તિને સારું નહીં થઈ જાય, પણ મારી તમારી દયા એટલી માં, એક અઠવાડિયામાં આ માણસને એટલું સરસ થઈ ગયું કે એનો જે કામ ધંધો તો એને કરવા લાગ્યો માં. એ માણસે તમને આજે ચાલતા આવ્યા ખરા, ત્યાંથી દર્શન કરીને નીકળી ગયા. મારી
એવું કહેવાય.
મારી.
ભલે કોઈ વાંધો, તમારા ભાવના કારણે બધાનું ભલું રાખીશ, તમારા પરિવારનું રાખીશ. તમે જો ભાવનાઓ રાખશો ને એ પૂરું કરી આલીશ. બસ, ram ram.
શું નામ?
માળી તેજલબેન સુરેશભાઈ બોલું, છીપડી ગામ.
શા માટે માનતા રાખી હતી?
મેં મારા છોકરાના ઘેર દીકરી માટે માનતા રાખી હતી કે માં, મારે તો દીકરા છે, પણ મારે દીકરી જોઈએ છે માં. મને દીકરીઓ તો બહુ વહાલી હતી માં, પણ તહેવાર આવે તો મને બહુ દીકરી હોંભરે માં. માં, મને દીકરી આલજે માં, મને દીકરી આલી માં.
ભલે ભલે ram.
બધાએ ભરોસો ઉઠાવી નાખ્યો તો માં, પણ મને ભરોસો હતો કે મારા ઘેર દીકરી આવશે માં.
મનની ઈચ્છા પૂરી કરી માએ.
<laughs> ભલે આશીર્વાદ,
માનતામાં શું રાખ્યું હતું?
માં એક ચૂંદડીને કટ્ટો ચોખાનો ને બધું ખુશીથી લાવી હતી, પણ આવતા રવિવારે હું આવી ત્યારે 45 નામ થઈ ગયેલા હતા કે ના પાડી મનતા કરીને જાઉં કે. પછી અત્યારે મારા મનથી હું 1 કિલો પેડા, શ્રીફળ ચૂંદડી અને ગુલાબનો હાર લાવી છું માં, ધજા લાવી છું માં.
ભલે ram.
નામકરણ થઈ ગયું?
નામકરણ પાડવાનું છે માં, માના પારે.
નામ પાડવાનું છે, એનું નામ ખુશ્બુ રાખો, ખુશ્બુ.
હા માં, હા માડી, તમે પાડ્યું એ જ ખરું બાપ, તમે પાડ્યું એ જ ખરું માં.
ગમ્યું કે નહીં? ભલે ram,
મારું નામ કૈલાસબેન કટારાની પાડલીથી આવીએ છીએ.
શા માટે માનતા રાખી હતી?
મારે બે છોકરા હતા, દીકરી નથી. દીકરી માટે માનતા રાખી હતી મેં. પછી પેંડા 5 કિલો અને થાળીઓ 10 રાખી હતી.
આગળ તમારા બે દીકરા હતા, પણ તમારી દીકરી જોઈતી હતી એટલે માતાજીને દીકરી માટે પ્રાર્થના કરી હતી.
હા હા હા
તો માનતા રાખીએ પછી અત્યારે માતાજી દીકરી આપી, બરોબર.
હા
તો નામકરણ
હા, 7મા મહિનાની 28 તારીખની દીકરી જન્મેલી છે, પણ હજી નામ નથી રાખ્યું. માતાજી જે નામ રાખે.
ભલે ram.
હા.
એવો ભાવ હતો કે માં મને દીકરી આવે ને તો તારા પારે આવીને દર્શન કરાવીને નામકરણ તારી જોડથી કરાવડાવીશ. હા તો ભલે, એનું નામ આપી દો તમને. એનું નામ કીર્તિ રાખો, કીર્તિ. <laughs> ram. પણ કોઈ વાંધો નહીં, નાગદેવનો પરસાયો એના સપનાને એવું આવે, એના નામથી 5 કિલો ચકલાન ચણ નાખજો કે દીકરીને કોઈ બીમાર થાય નહીં, કંઈ નહીં. હો, નાગદેવના નામથી નાખી દેજો ચકલાન ચણ. ભલે ram,
રામમાં. હું રેવાબેન વિજયકુમાર ચૌહાણ, ગામ જાઓલ, તાલુકો નડિયાદ. આ મારા નણંદની દીકરી છે, તે દવાખાનામાં દાખલ હતા. તે 3 દિવસ થયા, એના હૃદયના ધબકારા વધી ગયેલા. તો મેં એવું કહ્યું કે khunkhaarmeldi જો કાલે કમ્પ્લીટ કરી દેશે એને અને ધબકારા કમ્પ્લીટ થઈ જશે અને મારે એને અમદાવાદ આગળ લઈ જવી નહીં પડે તો હું એને ત્યાં પગે લગાડવા આવીશ ને એનું નામ ત્યાં પાડીશ એમ.
બરોબર. એટલે એમનો જન્મ થયો એના 2-3 દિવસ પછી
જન્મ થયો ને એના બીજા ત્રીજા દિવસે એને ધબકારા 300 ઉપર જતર્યા હતા અને 8 મહિને ડિલિવરી થઈ હતી.
તો ડૉક્ટર શું કહેતા હતા?
તો ડૉક્ટર એવું કહેતેલા કે અહીં આગળ લઈ જવી પડશે, અહીંથી મારથી નહીં થાય એમ. તો ત્યાં હું એકલી જ હતી દવાખાનામાં. તો મેં માનતા રાખી કે માતાજી જો આ ભણીને કશું નહીં થાય ને તો હું ત્યાં પગે લગાડવા ત્યાં લઈને આવીશ અને નામકરણ ત્યાં પાડીશ.
અને નામકરણ કરવાનું.
ભલે ram.
રામમાં
<laughs> એનું નામ રાખવું છે, એનું નામ અંજલિ રાખો, અંજલિ.
રામમાં ખૂબ સરસ.
<laughs> ram.
બેન કુબેરભાઈ મકવાણા, ગામ કલોલી. મેં મારી દીકરીની માનતા રાખી હતી કે મારી દીકરીનો દીકરો આવશે તો હું માળીના પારે 5 ચૂંદડી માળીને ઓઢાડીશ, 5 શ્રીફળનું તોરણ અને એક શ્રીફળ ચૂંદડી અગરબત્તી, ફૂલનો હાર, 500 પેંડા, આટલું લઈને હું આવીશ માળીના પારે. માળીએ મારી ઈચ્છા પૂરી કરી.
કે મારી દીકરીના ઘેર દીકરો આવ્યો ને ડૉક્ટરે છૂટી પડ્યા હતા. ડૉક્ટર કે ગર્ભાશયની કોથળી કાઢી ન ખાઓ, કે એવડી મોટી આવડી મોટી ગાંઠ હતી એના ગર્ભાશયની કોથળીમાં. પણ અમે પછી ઓપરેશન કરાયું, સારું થઈ ગયું. 3 જ મહિના થયા એના ભાણિયો એના પેટ રહ્યો. મને કહ્યું એટલે મેં કહ્યું તું શાંતિ રાખ, માડી તારી ઈચ્છા પૂરી કરશે. અને એમના 5 વર્ષની 4 વર્ષની બેબી હતી.
આગળ એમના લગ્ન કરે કેટલો સમય થયો હતો? આગળ એક બેબી હતી.
હા, આની પહેલાં એક બેબી છે 4 વર્ષની, એમ તકલીફ હતી ના પાડે કે તમે ગર્ભાશયની કોથળી કાઢી ન ખાઓ.
બરોબર. ને પછી એમને તકલીફ હતી એટલે એના કારણે ડોક્ટરે ના પાડી હતી કે
મારી દીકરી કે સાહેબ હું ગર્ભાશયની કોથળી કાઢી કઈ રીતે ન ખાઉં, મારા સામાના ઘરનું નહીં વિચારવાનું, મારે એક જ છોકરી છે, મારા ઘરનું એમના ઘરનું બાયણું તો ખુલ્લું રહેવું જોઈએ ને.
બરોબર. તો તમે પ્રાર્થના કરી.
એટલે મેં માડીની માનતા રાખી કે માડી જો આ દીકરો આવશે ને મારી દીકરીને ઘેર તો હું આટલી માનતા પૂરી કરીશ.
ને પછી 3 જ મહિનામાં એમના સારા દિવસો હતા.
હા, ઓપરેશન કર્યા પછી 3 જ મહિના થયા ને આ દીકરો રહ્યો.
અને પછી
અને પછી એ રહ્યા પછી મેં માડીની માનતા રાખી કે માડી મારી દીકરીને સારી રીતે ડિલિવરી થાય, ઈચ્છા કે મારી માડીને મારે 5 ચૂંદડી ઓઢાડવાની.
ભલે ram.
ચાર દીકરા હતા, દીકરી નથી માડી. નારિયેળ ને ચૂંદડીની માનતા રાખી હતી માં. બંને રાજી ખુશીથી ચૂંદડી મોટી ઉડાડવાની છે માડીને.
પછી દીકરી આપી ને માતાજી, કે આગળ તમારા 4 દીકરા હતા, દીકરી નથી એટલે તમે દીકરી માટે.
હા, દીકરી આપી. હા, ચાર દીકરા હતા, દીકરી નથી, દીકરીની માનતા રાખી હતી માં.
<laughs> જેવી વિડંબના કહેવાય નહીં.
હા, દીકરી આપી, દીકરી જોઈ તેલી મારે દીકરી જ આપી દીધી.
ચાર દીકરી પર કે દીકરો હાલો માતાજી, ચાર દીકરા પર દીકરી હાલો, કોઈ સંતોષ નહીં જેને જેવું <laughs> ભગવાન જે હાલે એમાં શું કહું.
ram માડી ram,
પણ
મારે ram રાખવાના છે માડી દીકરીનું.
ભલે ram.
ram
એનું નામ આરાધ્યા રાખો, આરાધ્યા.
ram માડી ram ram ram.
ram.